bhavnagar ખાતેથી એક મહત્વની ખબર સામે આવી છે. જણાવવા માંગીશ કે bhavnagar જિલ્લાના ગારિયાધાર તાલુકામાં દિનદહાડે એટલે કે ધોળા દિવસે ચોરીનો પ્રયાસ કરાયો હોય તેવી ઘટના સામે આવી છે. જી હા, ચોક્કસથી બે મહિલાઓનો ચોરીનો પ્રયાસ CCTV કેમેરામાં કેદ થયો છે. તક મળતાની સાથે જ મહિલાઓએ ચોરીનો પ્રયાસ કર્યો હતો, તો વડીલ જોઈ જતા મહિલાઓ ભાગી છૂટવામાં સફળ રહી છે. ઘટનાને લઈને તંત્ર પર અનેક પ્રકારના સવાલો હાલમાં ઉઠી રહ્યા છે. જો ધોળે દિવસે ચોરીનો પ્રયાસ કરાતો હોય તો રાત્રિ દરમિયાન તો શું થતું હશે તેવા અનેક પ્રકારના સવાલો પણ હાલમાં ચર્ચાઈ રહ્યા છે. વારંવાર ચોરીની ઘટનાના પ્રયાસો બનતા સ્થાનિકોમાં એકાએક ભયનો માહોલ પણ અત્યારે જોવા મળી રહ્યો છે. ગારિયાધાર શહેરમાં દિનદહાડે થયો છે ચોરીનો પ્રયાસ, તો બે મહિલાઓ ચોરીનો પ્રયાસ કરતી CCTV કેમેરામાં કેદ થઈ છે. તક મળતાની સાથે જ મહિલાઓએ ચોરીનો પ્રયાસ કર્યો હતો. વડીલ જોઈ જતા મહિલાઓ ભાગી છૂટવામાં સફળ રહી છે, જે ઘટનાને લઈને તંત્ર પર અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે.